7 મહિનાની દીકરીની રોડ ઉપર શું દશા થાય? એની માં ન હોય, માની માનસિક સ્થિતિ સારી નથી, એના બાપા આખો દી દારૂ પીને રખડે. આજે બાપ હોવા છતાંય જો બાળકો નથી એના સચવાતા, પોતાના જીવનનું ઠેકાણું નથી, તો આ દીકરીની હાલત શું થાય 7 મહિનાની? એને શું ખબર છે કે આ દુનિયા કેવી છે? ભગવાન આવે તો ભગવાન આમ આવે. એ તમે મારા દેવના દીધેલ છો, આવ્યા ત્યારે અમર થઈને રહ્યો. આ બેનની જે પરિસ્થિતિ છે ને, આમાં દરેક લોકો એનો ઉપયોગ જ કર્યો છે. એટલે આવું આપણી નજર સામે થતું હોય તો આપણે જોતા કેમ રહીએ એમ? એટલી જાગૃતતા તો એટલીસ્ટ આવવી જ જોઈએ કે આ હદે હાલત થાય ત્યાં સુધી આપણે રોજ ત્યાંથી નીકળતા હોય, જોતા હોય, પણ આપણે નજરઅંદાજ કરતા હોઈએ. આમ જોઈ લો આખું. ओ बहन, ओ बहन, सुनो, खाना है कुछ? खाना है कुछ आपको? खाना, खाना, खाना।
ना दीदी, मैं खाना ना खाई। मोके जाए दा, उधर जा।
घर छोड़ देती हूँ, चलो। मैं छोड़ देती हूँ घर।
मोके का सिला छोड़।
मैं घर छोड़ देती हूँ, चलो। मैं हाँ, घर छोड़ देती हूँ, गाड़ी में।
मोके पकड़ा मत। देख ले, खेल मत पकड़ा मोके। मोके पकड़ा मत करे, छोड़ दा।
हाँ, घर छोड़ देती हूँ, चलो, चलो, बैठो। घर छोड़ देती हूँ, घर छोड़।
जा सके और ना दीदी, मोके छोड़ा।
घर छोड़ देती हूँ मैं। घर छोड़ देती हूँ।
मोके घाव लगल है।
कुछ नहीं होगा, अब बैठो।
छोड़ दा, टेम्पू पकड़ के चल जाई।
मैं घर छोड़ देती हूँ। हाँ, बैठो, बैठो।
मो ना जाना सिला देख ले किया। मोके छोड़ दा वहाँ से।
हाँ, घर छोड़ देती हूँ, चलो। घर छोड़ देती हूँ, चलो।
मोके छोड़ा, मो ना मोके घाव लगल है दीदी, छोड़ दा,
घर छोड़ देती हूँ मैं। कुछ भी नहीं होगा, घर छोड़ देती हूँ, चलो, चलो, बैठ जाओ, बैठ जाओ। अभी, अभी घर छोड़ देती हूँ, हाँ?
मोके ना।
आपका घर किधर है, दिखाओ मुझे।
मो ना जाना सिला दीदी। वैसे बता।
તો આ બેન અત્યારે આખો દિવસ કોની પાસે રહીએ?
એ રખડતી જોઈ.
રાત્રે?
રાત્રે ઈ સુઈ જાય બે જણ.
ઓલા ભાઈ રેગ્યુલર આવે અહીંયા?
હા, કાંઈ નહીં આવે.
પછી આને ખવડાવવા પીવડાવવા હાચવવાનું કઈ? તો આ હાલત કાં આવી, નવડાવ્યા નહીં કે આ?
ઈ નીના રીતથી જ છે તો બીજાનું શું?
ગમે તે કોઈક લોકો આવે, 100-150 રૂપિયા દે તો એ નથી લેતી, ખાવાનું નથી લેતી. એનો ઘરવાળો આવે ત્યારે એ ખાઈ, બાકીમાં કાંઈ ના લે.
આ બાળક છે એ કેટલા મહિનાનું છે?
તો એ છે ચોમાસામાં એવું છે અત્યારે.
6 5-6 મહિનાનું હશે.
વધારે ના ના,
વરાનું તો દેખાતા જ નથી લાગતું, પણ પછી તો
6, 7, 8 મહિનાનું.
7-8 મહિનાનું છે ને. ઓલો દીકરો ઈ કેવડો છે? ભેગો છે ઈ?
એ તો મોટો છે.
અને બીજા ત્રણ દીકરીઓ લઈ ગયા છે આશ્રમ વાળા, ઈ કેવડિયું?
એ મોટી એક છે 6-7 વર્ષની, એક છે 4-5 વર્ષની, એક છે 2 વર્ષની.
અને આ જે છે એ બાળક ઈ બે દીકરી છે કે દીકરો છે? દીકરી છે. આની હાલત બહુ ખરાબ થાય. આની આખી હકીકત શું છે આ બેનની?
કયા બેન?
અત્યારે જે લઈ જવાના છે એ આશ્રમે?
એ નહીં આવે તમારી હારે? નહીં આવે.
એ તો બેસી ગયા ગાડીમાં.
બે ગયા.
હા,
એને મગજની બીમારી છે, બીજું કાંઈ નથી.
તમારે સગા થાય કઈ? એટલે આમ કદાચ ક્યાંય આમ કોન્ટેક્ટમાં ધંધામાં કે ક્યાંય હોય એ.
કોઈ વસ્તુ નહીં, આપણે કાંઈ લાગતું ઓળખતું જ નથી. ન્યાય ન્યાય રહી છે એ લોકો.
બીજા બાળકો છે એના, એ કોણ લઈ ગયું?
એ ઓલા પણ લઈ ગયા છે, ઓલા અનાથ આશ્રમ કહેવાય ને એમાં.
એટલે એ એમના હસબન્ડે મોકલ્યા કે એ ઓલા લોકો સામેથી આવ્યા હતા?
પોલીસ વાળા લઈ ગયેલા છે.
પોલીસ વાળા લઈ ગયા. દીકરીઓ હતી ને એટલે કદાચ બની શકે એવું.
હા, એના પપ્પા જ મૂકી આવ્યા ખાસ.
કઈ વાંધો નહીં, આપણે પોલીસ ચોકી વયા જઈ અને એનું કાયદેસર લખાણ કરાવી નાખીએ. એ ભાઈને અમે કીધું તું 12 વાગે હાજર રહેજો.
એ તો રખડતો હોય ગમે ત્યાં.
ના ના, નિશાળે ગયો.
નિશાળે આ તો રવિવાર છે પણ.
તો એના પપ્પા ભેગો ગઈ.
કઈ નિશાળમાં જાય છે?
એ તો અમને ખબર ન.
ભણે છે ઈ?
હા,
તો આ કેમ એમ કે પીને આને કેમ નથી હાચવતા?
એ હાચવે છે. આ છે ને બાજા બાજ કરે એની હારે, સમજાણું? આયા બહાર રે એટલે બધાને તકલીફ પડે ને ઓલા સોસાયટી વાળાને.
પણ તો પછી આટલા બધા બાળકો તો હવે આ પછી આની શું જરૂર હતી? આ વાહે ઈ તો એનું કામ કરે, પણ આ વાહે છોકરા કેટલા ઈ દારૂ પી રખડે, બરાબર? આ ત્રણ દીકરીઓ તમે કહો છો કે હોસ્ટેલમાં વહી ગયું, હવે આ 6-7 મહિનાનું બાળક, આનું ભવિષ્ય શું? અને હજી આના પછી કેટલા નો ઓલું કરે એને શું ગેરંટી? હાલો, વાહે જે કઈ પણ બાળકો જન્મે એ તો બધા વારા ફરતી વારા, એની તો આજ હાલત થવાની ને એમ. તો એને સમજીને જ સંસ્થામાં સોંપી દેવા જોઈએ. કાલે મને કીધું કે હું હાજર રહીશ, મને મેં કીધું તો તમે હાજર નહીં રહ્યો ને તો હું કાયદેસર કાગળિયા કરીને લઈ જઈશ.
બરોબર.
કારણ કે એને ચલો માનસિક સ્થિતિ સારી નથી, પણ ભાઈની તો માનસિક સ્થિતિ સારી છે ને, કે આજે એની પાછળ કેટલા બાળકો હેરાન થાય. અને આ દીકરીની જાત ત્રણ દીકરીઓ છે, તો આ દીકરીની શું હાલત થાય રોડ ઉપર અત્યારે તો?
જરા મોટી થઈ જાય ને તો એને હોતે મૂકી આવશે, બધી છોકરી મૂકી આવે.
પણ તો પછી એને કઈ ભાઈ તું આ બાઈને શું કામ હેરાન કરે છે અને તમારા દીકરાઓને શું કામ હેરાન કરે છે?
એ ભાઈ ને કે તમે ભાઈને લઈ જાવ કે બાકી છોકરા નહીં.
પણ છોકરા તો આ છોકરીની રોડ ઉપર શું દશા થાય? 7 મહિનાની દીકરીને શું ખબર હોય?
એ અમને લોકો બાંધે છે કે તમે આ છોકરા રોડ પણ અમને નથી રાખતા.
રોજ બાજે
7 મહિનાની દીકરીની રોડ ઉપર શું દશા થાય? એની માં ન હોય, માની માનસિક સ્થિતિ સારી નથી, એના બાપા આખો દી દારૂ પીને રખડે, તો આ બાળકની શું અસર થાય?
ના, ઘડિયા કામમાં કામે જાય,
ચાલવા શીખશે, બરોબર છે, દોડી સીધી રોડમાં જતી.
પણ ભલે કડિયા કામમાં કામે જાય, પણ છેલ્લે તો એ કામ કરીને પીવાનું જ કામ કરે ને.
એ એનું જ કામ કરે. હા, એ તો છે જ.
હા, એમ
જમવાનું તો કોઈક બીજા આપી.
રહેવાનું આ રોડ ઉપર, આ એનું હાલો હું બેન ને ખાલી લઈ જાઉં, ઓલી દીકરીને કોણ હાચવે?
એ વાત સાચી.
આજે બાપ હોવા છતાંય જો બાળકો નથી એના સચવાતા, પોતાના જીવનનું ઠેકાણું નથી, તો આ દીકરીની હાલત શું થાય 7 મહિનાની? એને શું ખબર છે કે આ દુનિયા કેવી છે એમ?
અહીં એકલી આ વ્યક્તિ હોય ને એ જ છે.
કોણ આ દીકરી?
હા,
અરે અરે અરે, આ પણ હાલત જ જો ને આમાં.
અહીં તો ચાલવા નહીં, અહીંયા નહીં, સામે સામે ઓલું આગળ છે આ છે ને કેવો કેરવો ઉડે પાણીનો.
ઓલું છે એનું.
લાલ લાલ પાતળી. હા, જો ન્યા રહી છે.
હા.
હવે ભાઈને આપણે કીધું તું 12 વાગે અમે આવશું, 12 વાગે અહીંયા હાજર રહીશે ખરા? આવશે
કાલે કાલે શું ના કામે
રવિવાર.
રવિવાર છે આજ.
જ જાય કામ.
પણ કાલે અમે એમ કીધું તું કે તમારી જે મજૂરી થાય ને આખા દીની, એ અમે તમને રોકડા દઈ દેવું, તમે હાજર રહેજો એમ.
એ ના સમજે કોઈ વાત નહીં.
અને આપણે હાવ જોતાય નથી, હરખા થઈ જાય પછી ભલે ને પાછા લઈ જાય, પાછા લઈ જાય.
હા, એમ તો એને સાંજે કહેતા હતા, એના હસબન્ડે સાંજે કીધું કે તમે લઈ જાઓ, એની સારવાર થાય ને સારા થઈ જાય તો એના નસીબ, સમજાણું?
ઓલી છોકરીનું ભવિષ્ય કાંઈ નહીં ને આજે. અચ્છા
હા હા.
પણ એ જરાક નશામાં હોય એટલે એ પછી અહીંયા હાજરમાં ન રહે એમ છે, સમજાણું? એટલે એને પ્રોપર એડ્રેસ દઈ દેવાનું કે અહીંયા તમારા બાળકોની દીકરો બે વસ્તુ તમે ગમે ત્યારે હોય ત્યારે આવી શકો, બરોબર?
કે ભાઈ હા છે છે, હા બરાબર. એ આ દાદાને છે ને આપણે કાર્ડ આપી દઈએ આપણું, કે આ જગ્યા ઉપર છે, તમે કાર્ડ એને આપી દેજો હો.
હા.
હાલો,
का नाम?
नंदला।
नंदलाल। बनारस से हो ना?
हाँ, बनारस।
बनारस से। हाँ।
नजरे नजरे।
भूख लगी है? बच्चे को खिलाया कुछ खाना?
ना, भूख ना लगी।
हाँ, तो खाना है ना तो मुझे बोलना है, इसमें है सब कुछ, है ना?
ना, मुँह भाई खाई खैले।
आपका नाम क्या बोला?
नंदला, नंदला ना संगीता।
संगीता।
हाँ।
ठीक है, संगीता बहन।
ગુજરાતી આવડે છે?
ना, ગુજરાતી ના આવે.
આ બાજુ, આ બાજુ, અહીંયા. ભગવાન આવે તો ભગવાન આમ આવે. હે ભીમજીભાઈ, ભગવાન આવે, ભગવાન આવા રૂપે આવે. એ એમ ના આવે ને કે હું ભગવાન છું એમ.
એ જ કીધું બેન, એવું વાત થાય ને એટલે આપણા ઘરે આ ભગવાન આવે.
હા એમ
અરે મા અમરનું સ્વરૂપ છે.
ભગવાન એમ ન કે હું આ, એટલે ઓલામાં ભજનમાં કે છે ને કે ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું, માફ કરો આ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા હું જાઉં છું, રજા સિવાય અંદર ના આવું, આવું વાંચીને વયો જાઉં છું. રજા સિવાય અંદર ના આવું, આવું વાંચીને વયો જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એટલે આજ ભગવાન ક્યાં રૂપે ક્યાં વેસે કોને ત્યાં પધારે ઈ કઈ ન શકાય. અને આજે આની જે પરિસ્થિતિ એમાં આ જીવનો શું વાક? હે, ફૂલ છે હજી તો. માણા કેટલી કેટલી માનતાયું કરે, પાણા એટલા પીર પૂજે. અમે કાલે બાલાશ્રમે ગયા હતા, એક કપલ આવ્યું હતું બાળકને એડોપ્ટ કરવા. એ બાળકને રમાડી રમાડીને એટલું દાંત કાઢતું હતું, અમે આમ જોઈને એને રાજી થતા હતા કે કેટલા વર્ષનો એનો આજે રાહ છે એ પૂરી થઈને આજે બાળક ઈ દત્તક લેવા આવ્યા છે, તો એના મોઢા ઉપર જે ખુશી હતી. અમે ગયા હતા કાલ બાલાશ્રમની મુલાકાતે. અને ભગવાન જેને આપે છે. હાલો, નાવું છે ને હવે? નાઈ લેવું છે ને? નવા કપડા પહેરવા છે ને? હે, इसका नाम क्या है?
ना कपड़ा ना पहने।
इस हाँ, नया कपड़ा दूंगी। अरे पहनेंगे। इसका नाम क्या है?
और ना, नाम ना धैले।
નામ ના ધ તો નામ આપણે પાડવાનું છે ભાઈ. આજે બધા આપણે ભેગા થઈ અને કંઈક સરસ મજાનું નામ નક્કી કરશું. હાલો, નામકરણ કરશું કાલ પરમ દિવસે સરસ.
मैं की कहाँ लिए जाती?
अरे नहाने के लिए चलो, इधर आ जाओ, नहा लेती हूँ, चलो नए कपड़े देती हूँ, चलो चलो चलो। हाँ चलो, मैं इसको ले लेती हूँ, रुको। अरे यार कोई बात नहीं, सुला देंगे उसको। हाँ બોલે તમે તો બધા અમારા હોય એટલે અમારે આવવું પડે ને બાપા. હે, ગોતતા ગોતતા અમે ગમે ત્યાંથી આવી જઈએ. હા, પેલા એકાદી ગોદડી કંઈક આપો ને હે ને એના ઉપર હુવરાઈ દઉં. આને છે ને તાવ જેવું છે હો. હાલો, આને છે તાવ જેવું ગરમ છે. હા માં, બસ. અરે અરે અરે, દકુલો દકુલો દકુલો, મમ્મીને ઓળખે છે. હા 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 હા, આ છોડાઈ દો. બસ બસ બસ. એ મામા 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 મામા, આ મમા મમા મમા, એ મમા વાળા આવું બધા મમા વાળા જ છો? હે મમા ક્યાં છે મમા? મમા, હા, એ આપણે નામ પાડવાનું છે તારું. હે, શું નામ પાડશું? એ ચકા, એ ચકા, એક તો પિયો આવ્યો છે, આ બીજો પિયો, હા આ બીજો પિયો છે, બીજો પિયો છે. હે, એ તમે મારા દેવના દીધેલ છો, આવ્યા ત્યારે અમર થઈને રહ્યો. એ પણ તો તોફાની તો ભાઈરે છે હો. ઓહો હો હો. અરે મીઠું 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 છે દૂધ, મીઠું મીઠું છે માં, મીઠું મીઠું છે. અરે વાલો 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 વાલો, અરે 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 અરે. એ હા, ઘડીક વાર રોઈ લ્યો. હા, ભલે રોતા, રીઢા થાય રોયે છોકરા. એ જાય હેઠા ગીંડુડો હિંગોળિયો નાખો સાહેબ પાણી, આમ અધર નાખો, આમ આમ આંખો ન પડે એમ હેઠું કરી નાખો કામ માથું. હાલો હાલો હાલો, નાખો નાખો મંડો હેઠે. હા બસ બસ એ ભાઈ બોય કરી તમે તો ભાઈ નાવા મારું ઉડાવ ચોર, એ નાવાના ચોર છોકરા, એ નાવામાં આલા આવે. હવે વેય તેકનું હિંગોળિયું છો. એ એ એ વાળું થતું. એ પરબના પીર. આ બેનની જે પરિસ્થિતિ છે ને, આમાં દરેક લોકો એનો ઉપયોગ જ કર્યો છે. એટલે આવું આપણી નજર સામે થતું હોય તો આપણે જોતા કેમ રહીએ એમ. એટલી જાગૃતતા તો એટલીસ્ટ આવવી જ જોઈએ કે આ હદે હાલત થાય ત્યાં સુધી આપણે રોજ ત્યાંથી નીકળતા હોય, જોતા હોય, પણ આપણે નજરઅંદાજ કરતા હોઈએ. ખરેખર હવે એવો સમય આવી ગયો છે કે બહેનો ઉપર અત્યાચાર થતા હોય ને જોવા કરતા આપણે કરી ન શકીએ ને તો જે કરતા હોય એના સુધી માહિતી પૂગતી કરાય. જો આમાં કાતરે અડતી નથી ક્યાંય. કંચનબેનના વાળની જે હાલત હતી ઊભા, એ અત્યારે એની આડા વાળની હાલત છે. હવે આમાં ઘણા એમ કહેતા હોય કે બેન ટકો ન કરાય, પણ આમાં કઈ આમાં કોઈ ઓપ્શન જ ન હોય.
શું કરવું?
અમે હારી ઓલાથી કરતા હોય ભાવનાથી કે એક વખત જૂના વાળ અને જૂનો કચરો બધો નીકળી જાય તો નવેસરથી એના સારા વાળ આવે અને માથું એનું ક્લીન થઈ જાય, મગજ હળવું થઈ જાય, તો કાંઈક એનું મગજ કામ કરતું થાય. વિચારો હવે આમાં ક્યાં આપણે આમાં દાંતીઓ કે શેમ્પુ મારવું? હે સાહેબ, ટોલાય એટલા અંદર હો,
કેવડું કાયદેસર છોડે ને
ધોડે ધોડે જો આજે રાહત થઈ જાય એને, સમજ્યા?
તો આ કેવડી કંજવાળ હોય હે?
એની માનસિક સ્થિરતા કેટલી હદે ડિસ્ટર્બ હશે કે માથામાં આવડો જમાવડો થઈ ગયો છે તો એને ખબર નથી, અને
શ્વાસ ચડી ગયો.
એનો ઘરવાળો કે જેને એટલી ખબર નથી કે આ હાલતમાં આ બધું ન કરાય એમ.
આમ શું?
આજે કેટલા બાળકો છે એના ત્રણ ત્રણ દીકરીઓ એની ઓલરેડી અનાથ આશ્રમમાં છે, છતાંય આ 5-6 મહિનાનું બાળક છે એ રોડ ઉપર હાલત થાય. આમ જોઈ લો આખું.
हो गया हल्का हो गया ना?
हल्का हो गया। ये वीटी ये सब थोड़ी देर निकाल दो।
अच्छे हो जाओ, मैं सब कुछ नया ला के दूंगी आपको, ठीक है? ये सब
ना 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 दीदी ना रायदा।
अरे नया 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 लेने के लिए जाएंगे हम।
लग जाएगा, नया मिलेगा। हो।
આમાં કઈ કામ કરતું નથી અત્યારે. કાતરે હવે જાડીયું લેવી પડશે. ઓલી મોઢી આવે ને મોટી લોઢાવની, એ હમણાં ખોલ નાખશો. सब कुछ नया लेंगे हम। हाँ, आपका नाम संगीता और बच्ची का नाम क्या रखना है? हाँ, ये निकालो, आपके हाथ से निकालो. એમ તો શાંત છે. ઓળખો છો ને? આપણે તો જૂની ઓળખાણ છે. ઓળખાય છે? હે, पहचानते हो मुझे? पहचानते हो? पहचानते हो? हम तो कितने युगों युगों से आते जाते साथ में, इस टाइम बिछड़ गए थे, वापिस मिल गए, है ना? તસદી નથી લેવી જરાય કાઢવાની?
ना।
<laughs> नहीं, થોડી કઈ તસદી નથી લેવી? નિકાલો, આપકે હાથ સે નિકાલો. અરે વાહ, બાબાજીની જોડીમાં હે જાગીરજી, જેની જોડીમાં હોય આવી જાગીર, એ નિજાનંદી મોજમાં હોય, લીલા લહેરમાં. કા એ કે તમે બધા બળતરાયું કરો, બધું ભર્યું હે ઘર બાર ને ગાડીઓ ને બેંકું ને તોય કા અમે અમારી મોજમાં છીએ. જો કાંઈ ઘટે? હા, ઘટે કાંઈ આપણે? मैं दीदी हूँ। कौन हूँ? आपकी दीदी। हाँ, बड़ी दीदी नहीं, छोटी दीदी कि बड़ी दीदी? मजा आएगी ना मारी यार? हैं, अच्छा लगा ना आपको मेरे साथ? कैसा कैसा लगा आपको? हल्का हो गया ना? अभी नहा लो, एकदम हल्का हो जाएगा। ये पैसे इधर रख दो, गीले हो जाएंगे, बाद में ले लेना वापिस.
आप सही है।
અરે મને દઈ દીધા. આમ જો, આને જાગીર કહેવાય ભાઈ. કરોડો રૂપિયા ટૂંકા પડે આની પાસે. અરે એકદમ હલકા ફુલકા હો જાએગા. આજે ભાવનગર નિવાસી ભીમજીભાઈ ને, ભીમજીભાઈ હારીજના ઘરે prabhuji નવડાવવાનો અવસર મળ્યો, એટલે ભીમજીભાઈના અહોભાગ્ય કે ભગવાન ક્યારે કયા રૂપમાં કોના ઘરે જાય એ આપણને ખબર ન હોય. આવીને વયા જાય અને આપણે ગોતતા રહીએ મંદિરે કે ભગવાન અહીંયા આવશે, અહીંથી ભેગા થશે એમ. એટલે ભીમજીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને આ સેવા કરવાનો મોકો એને એના આંગણે આપ્યો. એ આપણે એમ કહીએ ને, ઉતારા દેસુ ઓરડા ઘરે આવો ને, હે દેસુ દેસુ મેળી ના મોલા હરી ઘરે આવો ને, પછી કે ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, એમ ભગવાન આમ જ આવે. પછી ઉતારા દઈ નો શકો તો વયા જાય. કા જયારે ભગવાન પરીક્ષા લેવા આવે ને ત્યારે આપણે એમ કહીએ નાવણ દેસુ. સાહેબ તમે ગાઓ, સારું આવડે તમને. કુંડિયા ઘેરે આવો ને દેસુ દેસુ કા.
અરે એ તો
આ બધા આવતા રહ્યો બા, તમે ગાઓ. એટલે ભગવાન છે ને આમ જ આવે આપણી ઘરે નાવા, ખાવા અને ઉતારો આશરે. પણ હવે આપણે ઓળખી ન શકીએ તો પછી ભગવાન વયા જાય. પછી તમે જીવનમાં એક જ વાર આવે, પછી ભેગા થવા હોય તો થાય. એટલે જયારે એવું તમારા ઘરે કોઈ આવે ને તો આ ભજનના શબ્દો યાદ કરી અને રોટલો ને ઓટલો ને આપજો. પછી આખી જિંદગી ગોતશો ને તો ભેગા નહીં થાય. સમયે જો ઓળખી નો શકો ને તક ચૂકી જાવ તો પછી ભગવાન કે હું પાછો ક્યાંથી ભેગો થાવ, એકવાર તો આવ્યો તો તે દી મને ન ઓળખો તો હવે હું તને ક્યાંથી ઓળખું? એ કે હવે હું તને નથી ઓળખતો, પેલા તું મને નતો ઓળખો. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. જય. મજા આવી જવાની છે. कैसा लगा? अच्छा लगा ना? हाँ, अभी जल्दी ठीक हो जाओगे।
બહુ ગરમ છે.
हाँ, बच्ची भी अच्छी हो जाएगी, आप भी अच्छे हो जाओगे। હા, એને પ્રેમની જરૂર છે અને બીજું કાંઈ નથી. હેમે તો સીધરે જણીને તમને સેવિયા, મારા રુદિયામાં દિવસ ને રાત, એ જ રાત, એ જીવણ ભલે ને જાગિયા. એમે તો પ્રેમના આવા પાટ મંડાવિયા, પાટે પધાર્યા કાંઈ જસો ને વરદાન, હે વરદાન, એ જીવણ ભલે ને જાગિયા.
સીધરે જાણીને
તમને સેવિયા.
બોલો પરબના પીરની જય, પરણેશ્વરી અમર માતની જય. બોલો પરબના પીરની જય, પરણેશ્વરી અમર માતની જય. ચાલો તો અમરધામ આશ્રમ પર આજે આ ભાવનગરથી prabhuji લાવ્યા છીએ, તેમના વધામણા થઈ ગયા છે. મા અને દીકરીને ખૂબ સારું એવું જીવન મળે અને આગળ જઈ અને દીકરી પણ ખૂબ સારી એવી પ્રગતિ કરે એવી માના ચરણોમાં પ્રાર્થના. અને આજે આ આખો વીડિયો નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમારી આજુબાજુમાં પણ આવા prabhuji હોય તો આપ અમને જાણ કરજો. ચાલો આજના વિડીયોમાં આટલું જ. બધાને ચાચા કરીને જય મા અમર, સત દેવીદાસ, જય શ્રી કૃષ્ણ, thank you.